નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અંતર્ગત run_for_unity કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, કલેક્ટર મનીષકુમાર બંસલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત પદાધિકારીઓ, અધિકારીઓ અને લોકોએ એકતા માટેની પ્રતિજ્ઞા લીધી હતી.
और अपने देशवासियों के जिसे सरदार वल्लभ भाई पटेल की अपना योगदान करने का भी माता की।
પદાધિકારીઓ અને અધિકારીઓએ લીલી ઝંડી ફરકાવી એકતા દોડને પ્રસ્થાન કરાવ્યું હતું. આ દોડમાં એનસીસી કેડેટ્સ, પોલીસ કર્મચારીઓ, શિક્ષકો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, ફાયર વિભાગના કર્મચારીઓ, રમતવીરો, વિદ્યાર્થીઓ અને નગરજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.